દેવલી અને તરસરા ગામ વચ્ચે કોઈ બાબતને લઈને બે જૂથ વચ્ચે મારામારી થઈ હોવાની માહિતી મળી છે. ઘટનામાં કેટલાક લોકો ઘાયલ થયા હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે, જેમાં સવિતાબેન મનુભાઈ વાઘેલા આ જૂથ અથડામણમાં ઘાયલ થયા હતા અને ઘાયલ થયેલા વ્યક્તિને સારવાર માટે તાત્કાલિક તળાજા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઝઘડાનું કારણ શું હતું અને કેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે તેની વધુ તપાસ પોલીસ દ્વારા હાથ ધરાઈ છે અને આ જૂથ અથડામણના મારામારીના વિડીયો પણ સામે આવ્યા છે.
તમારું? હે?
સવિતાબેન.
શું ગામ?
દેવી.
હું બનાવ બન્યો? હું બનાવ બન્યો?
વાડી ખેતીનું કામ કરી હું બનાવી બીજું.
શું બનાવ બન્યો?
બનાવમાં તો એમ થયું સાહેબ, હું ઘરે તે બે હતી એકલી, તો ઓલા જે 8 જણા થઈને મને મારવા આવ્યા, આખું પરિવાર, નાનું મોટું બધું.
કોણ કોણ હતા?
જો અને કિશોર લાખા, અનિલ લાખા, અમિત અનિલ, જ્યોતિ અનિલ, ભાનુ રાજુ.
ક્યાં વાગ્યું તમને?
આ જો માથામાં મને હું પથ્થરો માર્યો ને પાંચેની છોકરીઓ.